જૂનાગઢ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરે જણાવ્યું કે વિસાવદર વિધાનસભા વિસ્તારની પેટા ચૂંટણી માટે જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્ર સજ્જ છે. સિત્યાસી વિસાવદર વિધાનસભાના મત વિસ્તારની પેટા ચૂંટણીમાં કુલ બે લાખ એકસઠ હજાર બાણું મતદારો અધિકારોનો ઉપયોગ કરશે. ઓગણીસ જૂનના રોજ મતદાન અને ત્રેવીસ જૂનના રોજ મતગણતરી થશે. ચૂંટણીની જાહેરાત થતાં સિત્યાસી વિસાવદર વિધાનસભાના મત વિસ્તારમાં આદર્શ આચારસંહિતા બની ગઈ છે, જેમાં વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ઈવીએમ સહિત અન્ય મટીરીયલની સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
એમાં બે લાખ એકસઠ હજાર ને બાણું જેટલા મતદારો આ સત્યાસી વિસાવદર જે ક્ષેત્ર છે એમાં રહેશે. મતદાન મથકોની વાત કરીએ તો બસો ને ચોરાણું જેટલા અમારા મતદાન મથકો રહેશે અને તમામ મતદાન મથકો જે છે એમાં જે રિટર્નિંગ ઓફિસર, એટલે આમાં પ્રાંત અધિકારી વિસાવદર રહેશે, એમના અને મીટિંગ મારફતે ખરાઈ કરવામાં આવે છે. મતદારો માટે જે બેઝિક સુવિધાઓની જરૂર હોય એની પણ ત્યાં સંપૂર્ણપણે ખરાઈ કરી લેવામાં આવે છે. અમારા સ્ટાફની વાત કરીએ તો કુલ અઢારસો ને ચોર્યાસી જેટલો સ્ટાફ છે, એટલે કે આ ચૂંટણી કરવા માટે અમારી પાસે પૂરતો સ્ટાફ છે અને એની ડેટા એન્ટ્રી પણ છે એ કરી લેવામાં આવી છે. ઈવીએમ અને વીવીપેટની વાત કરીએ તો પાંચસો ને ત્યાસી જેટલા અમારી પાસે બીયુ છે, પાંચસો ને પંચોતેર જેટલા સીયુ અને પાંચસો ને પંચોતેર જેટલા વીવીપેટ છે. અને તમામ જે ઈવીએમ અને વીવીપેટ છે એનું ફર્સ્ટ લેવલ ચેકિંગની પ્રક્રિયા કર્યા બાદ જે પણ એમાં યોગ્ય જણાતા હોય છે એ જ ઈવીએમનો ઉપયોગ લેવામાં આવતો. ફોલ્ટી જે પણ ઈવીએમ હોય એને આ પ્રક્રિયામાં આપણે ભાગ લેતા નથી. જે અમે જિલ્લાની અંદર આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે ઓગણીસ જેટલા અલગ અલગ નોડલ અધિકારી નિમ્યા છે. એની અંદર ખર્ચની બાબતના નોડલ અધિકારી, એમસીસીના નોડલ અધિકારી, સ્વીપ હોય, મીડિયા કોઓર્ડિનેશન વગેરે તમામ અલગ અલગ નોડલ અધિકારી આમાં છે. એમની સાથે પણ અમે મિટિંગ કરી લીધી છે. ચૂંટણીના સ્ટાફમાં જે ઝોનલ ઓફિસર હોય એના પણ અમે તાલીમ વગેરે કરાવી લીધા છે. અને આ ચૂંટણી જે વિધાનસભાની હોય છે એટલે એમાં ઉમેદવાર માટે જે ખર્ચની મર્યાદા એ ચાલીસ લાખ જેટલી છે અને સમગ્ર ચૂંટણીનો જે ખર્ચ છે એના પર યોગ્ય રીતે મોનિટરિંગ કરી શકાય એના માટે જે એક્સપેન્ડિચર નોડલ મારફતે વ્યવસ્થા ગોઠવવામાં આવતી હોય છે. એમાં એફએસટી છે, એસએસટી છે, વીડિયો સર્વેલન્સ ટીમ હોય, વીડિયો વ્યૂઇંગ ટીમ હોય, અકાઉન્ટની ટીમ છે, એની પણ નિમણૂક કરવામાં આવી છે. એટલે જે પણ આગામી સમયમાં વિવિધ રેલી થશે, ચૂંટણી સંબંધિત વિવિધ રાજકીય પક્ષો જે કાર્યવાહી કરશે, એમાં જે ચૂંટણીમાં ખર્ચના એમાં એમાં એડ કરવાનો છે એ આ સમગ્ર ટીમ છે એના માટે એ કરતી હોય છે. ઉપરાંત ફરિયાદ નિવારણ અને મતદાર સહાયતા કેન્દ્રની પણ અત્યારે જે છે એ શરૂ છે. એમાં ખાસ તો વન નાઇન ફાઇવ ઝીરો જે ફ્રી હેલ્પ જે આપણી હેલ્પલાઇન છે એ ચાલુ છે અને સાથે સાથે સી વિજિલ એપ છે એના મારફતે પણ કોઈ પણ જે મતદાર છે વિસ્તારના હોય એ પોતે કોઈ પણ લાગે કે એમસીસીના ભંગ કે એના સંબંધિત કોઈ ફરિયાદ હોય તો સી વિજિલ એપ છે એનો ઉપયોગ કરી અને પોતાની જે ફરિયાદ છે લાઈવ ફોટો, વીડિયો વગેરે અપલોડ કરી અને નોંધાવી શકે છે. અને એના માટે ફરિયાદ મળતા જ અમારી ટીમ એમાં એને સો કલાકમાં એનું નિવારણ કરવાનું હોય છે અને એ પ્રમાણેની કાર્યવાહી કરતી હોય છે. ઉપરાંત એક બીજી એપ હોય છે પીડબ્લ્યુડી એપ, જેના મારફતે કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ હોય એ પોતે એની પર જઈ અને જો રજિસ્ટ્રેશન કરે તો એના એના માટે જરૂરી જે વ્હીલચેર છે એ પણ આપણે ત્યાં પ્રોવાઈડ થશે. અને આ ઉપરાંત પણ અમે જે અમારા અધિકારી મારફતે અલગ અલગ જગ્યાએ વ્હીલચેરની પણ વ્યવસ્થા ગોઠવી છે અને એમને વોલેન્ટિયર વગેરેની પણ મદદ લઈશું કે જેથી કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ આવે તો એને મતદાન કરવામાં કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. અને આપ જાણો છો હોમ વોટિંગની પણ બી સુવિધા હોય છે, એટલે એમાં જે મતદારો છે એના ત્યાં જઈને અમારી ટીમ સંપૂર્ણ ગોપનીયતા જળવાય તે રીતે કરી અને આખું જે છે એ વોટિંગ એમાં કરાવશે. એટલે આ રીતે જોઈએ તો સમગ્ર જે ટીમ છે, અમારા એસપી સાહેબ પણ લો એન્ડ ઓર્ડરની સ્થિતિથી આપને વાકેફ કરશે. એક સંકલનની રીતે સંપૂર્ણ રીતે અમે જે વહીવટી તંત્ર છે સજ્જ છે અને હું મતદારોને આપના મારફતે ખાસ અપીલ કરવા માગું છું કે આગામી જ્યારે ઓગણીસ તારીખે આ મતદાનનો દિવસ હોય ત્યારે આપ બહોળી સંખ્યામાં પધારી અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરો અને લોકતંત્રને મજબૂત કરવા આપ સર્વને મારી વિનંતી છે.
જુનાગઢ જિલ્લામાં કલેક્ટર સાહેબે જેમ વાત કરી, વિધાનસભાની પેટા ચૂંટણીનું નોટિફિકેશન બહાર પડી ગયું છે. વિધાનસભાની અંદર મુક્ત અને ન્યાયી વાતાવરણની અંદર ચૂંટણી યોજાઈ શકે અને કાયદો અને વ્યવસ્થાની કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ ઊભી ન થાય એ માટે પોલીસ દ્વારા ડિપ્લોયમેન્ટ પ્લાન છે એ તૈયાર કરી લેવામાં આવેલો છે. અમારી પોલીસની જરૂરિયાત, સીએપીએફની જરૂરિયાત, આનું પણ એસેસમેન્ટ કરી અને સ્ટેટ કક્ષાએ માગણી કરી લેવામાં આવેલી છે. ખાસ કરીને આચારસંહિતાની અમલવારી માટે હાલ જુનાગઢ જિલ્લાની અંદર ત્રણ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટ અને ત્રણ એસએસટી કાર્યરત કરી દેવામાં આવેલી છે. પોલીસની તાલીમ છે એનું પણ અમે આયોજન કરી લીધેલું છે. ખાસ કરીને જે અમારી પોલીસ વિભાગની જે રૂટ પેટ્રોલિંગ છે, આ તમામનું એસેસમેન્ટ કરી લેવામાં આવેલું છે. ક્રિટિંગ ક્રિટિકલ પોલીસ સ્ટેશન, પોલિંગ સ્ટેશનની મુલાકાત છે એ પણ પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા સંયુક્ત રીતે લેવામાં આવેલ છે. હાલમાં ખાસ કરીને જે લાયસન્સદારો છે, હથિયાર ધારકો, એમને હથિયાર જમા કરાવવા માટે પણ અમે જાણ કરી દીધેલી છે અને એકંદરે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એકદમ શાંતિપૂર્ણ છે અને અમે એન્શ્યોર કરીશું કે જિલ્લામાં આ જ રીતે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય અને વધુમાં વધુ લોકો છે એ નિર્ભયતાથી મતદાન કરે એ માટે પોલીસ વિભાગ છે એ સજ્જ છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જુનાગઢ.